હવે અત્યારે હવે આપણે મીંડા હવે દવાનો પંપ છાંટવાનો છે, એટલે આપણે છાંટવા જાય છીએ ઘઉંમાં દવા. હાલો તો કહે કે આપણે ઘઉંમાં દવા છાંટી દઈએ અત્યારે. હાલો તમને દેખાડી. અને ઈરું તો છે નહીં, પણ આપણે ઈરુનો જ પિરિયડ છે, એટલે કે ઈરું આવે નહીં. અને બધા કે ડંખું મારતે હે, પાંદડામાં હોય ઈરું, પણ એ આપને એવું કંઈ દેખાતું નથી. હાલો તો આપણે જાય ઘઉંમાં એક રાવ છે આપણા ઘઉંમાં. આ પીરા પીરા પાંદડા થઈ ગયા, એટલે કે આ તો ખળની દવા છાંટી હોય ને એનો પીરિયડ હોય, પણ આપણા ઘઉં જેવો કેવો મસ્તીના છે ને. તો બીજું તો હું આપણે તો ઘઉંમાં દવા છાંટવાની છે ને. જુઓ ટુડાય એ આ ટુડાય છે, આપણી મોટી ટુડાય છે. આપણે જ્યાં બૂટ રાખ્યા હતા ત્યાં આપણે આ દવા છાંટી છે. 5-5 ml નાખવાની હોય આ, પણ આપણે અહીંયા ડોઝ કરી રાખ્યો હોય. જો ફુવારાના આપણો પંપ છે. તો હાલો હવે આપણે દવા છાંટવા માંડી ગયા ગયા, આપણે કંઈક થોડી ઘણી દવા છટાઈએ. આપણે જો આવી રીતના દવા છાંટી અને ઘઉં જોવો આપણે કેવડા કેવડા થઈ ગયા. ત્યારે આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. હજી આપણે એટલીક દવા છાંટવાની બાકી છે અને આ બાજુ છટાઈ ગઈ છે. હવે આપણે દવા છાંટી દઈ આ એક. અને જોવો આમાં બાણ થતું હોય છે, ધનુષ કે ધનુષ. જોવો દેખાય તમને ધનુષ દેખાય ને? એવું ધનુષ થાય. તો અત્યારે તો આપણે જોવો દવા છાંટી છે, તમને ખબર જ છે કે ભાઈ પંપ હાકી હાકીને બેવડા વરી ગયા છે. અત્યારે હાલે છે આપણે દવા, એકાદું પાટલું થાય, સૂકું છે ને એટલે બહુ સૂકું છે. જુઓ આ આપણી વાડીનો વ્યૂ છે, મસ્તીનો ફૂલ નજારો જોવો. અને આજ તો તમારો ભાઈ છે ને દવા છાંટી છાંટીને થાકી ગયો.
અને શિયાળાની ઋતુ એટલે કે બોર. બોર તમને દેખાડું કે આપણી વાડીએ બોર છે, એટલે કે દવા છાંટીને પછી તમને કહું કે બોર ક્યાં છે, કેવા છે, મસ્તીના બોર છે. તો હાલો તમને આપણે બોર દેખાડી. પેલા દવા છાંટી લઈએ આપણે, પછી આપણે બોર દેખાડી, પછી આપણે જવાનું છે ઘરે. એટલે વિડીયોમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને લાલ બટન જરૂર દબાવજો, ભૂલતા નહીં, એવું અમે કહેવામાં આવે છે. એટલે અમે કહી છીએ, કહેવામાં આવતું નથી, આ તો અમે કહી છીએ એમ કે લાલ બટન જરૂર દબાય. આપણે કંઈક આવી રીતના દવા છાંટી કાંઈ કા તમને પણ મજા આવતી છે જોવાની. હવે દવા બવા ને એવું તો છટાઈ ગયું છે, એટલે હવે આપણે ઉપલા ઘરે ઘરે એટલે કે તમને આપણે બોર દેખાડવાની વાત કરી હતી. હાલો હવે આપણે બોર અહીંયા જ છે, બહુ છેટા નથી. હાલો તમને બોર દેખાડું. એ વાડીએ બોર એ શેઢન પારે છે. હાલો ગાય તમને બોર દેખાડું. હા, આપણે અહીંયા છે ને બોર છે, ફૂલ જેવો કેવા છે. આપણે શેઢે બોર છે, તો હાલો તમને શેઢે બોર દેખાડું. આપણા બોર જોઈ લો, બોર કેવા થયા કઈ ખબર નથી. બે બોયડીમાં ડુંગળીને એવું છે, અહીંયા મેથીને એવું છે. જો આ બોર, એ તો આ બોર કાચા છે. આ બોયડીમાં બોર કાચા છે, એટલે બોયડીમાં કેવો એ થોડોક ડૂચો છે એટલે ધ્યાન રાખવું પડે. જનાવર હોય. બોર પાકી ગયા, હેઠે પડ્યા પાકી ગયેલા. ઉપર જુઓ દેખાય ને આ બોર કેવો ભીરા. થોડાક હેઠા ઉતરીને એકાદો બોર ચાખી. ખટ મીઠા જેવા છે થોડાક બોર. અરે પણ થોડુંક પડાઈ ગયું અહીંયા, વેલાડી એવી ને એમાં.
થોડાક મીઠા હે, બહુ મીઠાઈ નથી, તુરા હે. લાઈક કરી દેજો. અને કેની કેની વાડીએ બોર હે કેજો કમેન્ટ કરીને. આવો મીઠા. આ બાજુ નથી, ઓલ બાજુ બહુ હે. હાલો દેખાડું જો. તમને નીચે લઈ જાઓ, અહીંયા બોર બહુ છે. ટ્રાય મારું તમારે તો. પાણી બાણી બધું છે. ટ્રાય મારી નીચે જો કેવા એને ભર્યા છે ને. આ આપણા બોર છે, જુઓ. જલ્દી આવી જાઓ બધા બોર ખાવા. કાયા કા અરે કાંટા બાટા ને બધું જોટે, જલ્દી ખાવા આવી જાઓ બોર ને. તો હવે બોર ખાઈ લીધા, પાણી વધી ગયું. હવે જવું ક્યાંથી? હાલો પાછું જવું જો હવે ઓલ બાજુ. અહીં તો પાણી વધી ગયું. ટ્રાય મારી. અહીં પાણી છે. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો. કેની કેની વાડીએ બોર હે જલ્દી કમેન્ટમાં લખજો. હાલો તો હવે આપણે ઘરે જવાનું છે. તબ કે લીએ બાય.